ઐતિહાસિક અને અદ્યતન સુભગ સમન્વય સમાન અમદાવાદ શહેરનો આજે છસો તેરમો જન્મદિવસ છે. અમદાવાદના મેયરે માણેક ચોક ખાતેના માણેકનાથ મંદિરે પુષ્પ અર્પણ કરી. ઈસવીસન ચૌદસો અગિયારમાં અહેમદ શાહે માણેક બુર્જ પાસે અમદાવાદની સ્થાપના કરી હતી. એક સમયે પોળો અને દરવાજા માટે જાણીતું અમદાવાદ આજે હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. આ સાથે જ કાંકરિયા અમદાવાદની ઓળખ ગાતા આજે રિવરફ્રન્ટ અને અટલ બ્રિજ અમદાવાદના નવા લેન્ડમાર્ક બન્યા છે. અમદાવાદ જેટલું આધુનિક અને વિકસિત છે તેનો ઇતિહાસ એટલો જ મોટો છે. પ્રાથમિક પ્રાચીન મંદિરો, જૂની ઇમારતો, અનેક સ્થાપત્યો જે અમદાવાદના ઇતિહાસ સાથે હજુ પણ જોડાયેલા છે. અમદાવાદની સ્થાપના થઈ તે સમયે એક અલગ અમદાવાદ જોવા મળતું હતું. અત્યારના અમદાવાદમાં સાંસ્કૃતિક, આર્થિક અને આધુનિકતાનો સમન્વય જોવા મળે છે. છેલ્લા બે દાયકાઓમાં અમદાવાદમાં ઘણું પરિવર્તન આવ્યું છે.
વર્ષ સન ચૌદસો અગિયારમાં માણેકનાથ દાદાના શુભાશીષે આ અમદાવાદ શહેરનો પાયો નખાયો હતો. આજે અમે અહીંયા સૌએ ભેગા થઈને માણેકનાથ મંદિરમાં માણેકનાથ દાદાની મહા આરતી કરી અને જે અમદાવાદ શહેર કર્ણાવટી મહાનગર ઐતિહાસિક, જેનો અનોખો અંદાજ, પોળોથી પેન્ડલ રિક્ષા, મેટ્રોથી બુલેટ ટ્રેન અને માણેક ચોકથી મોલ જેવા અનેકાનેક સતત વિકાસ થઈ રહ્યો છે. સતત વિકસેલ સ્વતંત્ર અને હેરિટેજ સિટી અમદાવાદ મહાનગર હું આજના પવિત્ર દિવસે સલામ કરું છું, વંદન કરું છું, અભિનંદન કરું છું.